ગુજરાતી ભાષામાં સે તાજા સમાચાર.
દૈનિક અપડેટ્સ, હાલની ઘટનાઓ.
હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને નવા સમાચાર પામો.
વાડીયાગામે શક્તિ ફિલ્મ સામે વાંધો ઉઠાવ્યો, રિલીઝ રોકવા કલેક્ટરને અરજી. થરાદ તાલુકાના વાડિયા ગામમાં આવનારી ગુજરાતી ફિલ્મ શક્તિને લઈ ગ્રામજનોમાં ચિંતા અને રોષની લાગણી ફેલાઈ છે. ગ્રામજનોના કહેવા મુજબ, ફિલ્મમાં વાડિયા ગામનું નામ અને પરિસ્થિતિ એવી દર્શાવવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે કે જે ગામની સામાજિક છબીને અસર પહોંચાડે તેવી ભીતિ ઊભી કરે છે. વાડિયા ગામમાં અંદાજે પાંચસો જેટલા પરિવારો વસે છે અને લોકો ખેતી, મજૂરી તેમજ પશુપાલન દ્વારા જીવન નિર્વાહ કરે છે. ગ્રામજનોનું કહેવું છે કે ગામના અનેક વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ તરફ આગળ વધી રહ્યા છે. આવી સ્થિતિમાં ફિલ્મના પ્રસારથી ગામ અને બાળકોના ભવિષ્ય પર નકારાત્મક અસર થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ફિલ્મનું દિગ્દર્શન વવીન ત્રિવેદી દ્વારા થયાનું જણાવવામાં આવે છે. માહિતી અનુસાર ફિલ્મ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રાજ્યભરમાં રિલીઝ થવાની છે. આ મામલે વાડિયા ગામના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિત અરજી આપી ફિલ્મની રિલીઝ રોકી તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. ગ્રામજનોના પ્રતિનિધિઓનું કહેવું છે કે ફિલ્મમાં ગામનું નામ અને પરિસ્થિતિ ખોટી રીતે દર્શાવવામાં આવી હોય તો તે ગામની પ્રતિષ્ઠાને નુકસાનકારક સાબિત થઈ શકે છે. હાલમાં જિલ્લા પ્રશાસન તરફથી કોઈ સત્તાવાર પ્રતિભાવ મળ્યો નથી. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.
Devabhai Malabhai મારું નામ છે. થરાદ જિલ્લો, થરાદ તાલુકો, વાડિયા ગામનો રહેવાસી. સાહેબ, મારા બાળ બચ્ચા આજે ગામના અમે સુધારવા માટે માગી રહ્યા છે, બહાર મોકલ્યા છે અને આ લોકોએ અમારી બદનામી કરવા માટે કોઈ બાકી મૂક્યું નથી. અને અમારી એકલી સરકાર સુધી વિનંતી પહોંચવી જોઈએ કે આ પિક્ચર રિલીઝ થવું જોઈએ અને સત્યાવીસ તારીખે રિલીઝ થઈ રહ્યું છે અને અમે આ ફરિયાદ તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ અને અમારો આધાર તમારા સુધી જ છે, બરોબર છે? અને બાકી કે અમે અમારી કુમને સુધારી રહ્યા છીએ અને આગળ લાવવા માંગીએ છીએ, તો આ લોકો અમારા પાછળ શું કામ પડ્યા છે? જય ભારત માતા.
મારું નામ રમેશભાઈ ભલાભાઈ સરણિયા, ગામ વાડિયા, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ. સર, હવે મારા વાડિયા ગામ માટે એક મૂવી બનાવી છે ગુજરાતી. મૂવીનું નામ શક્તિ છે. એ આ લોકોએ પરવાનગી વગર અ, અત્યારે મૂવી બનાવી છે અને અમારા ગામને એક તો મેન મેન કરીને અમારું ગામ જે આગળ અને પંથે ચાલે છે અને આ લોકો અમારા ગામને એક બદનામ કરવા મથે છે અને ક્યારે આ મૂવી બંધ નહીં થાય તો આના માટે અમે આગ્રહ ઉગ્રહણ કરશું અને ભૂખ હડતાલ પર બેસીશું. મહેરબાની જેમ કરીને ભાઈ આ મૂવી સત્યાવીસ તારીખે રિલીઝ થાય સર, જોવે નહીં થશે તો આના મોટા મોટો મારી સમાજ નહીં પણ બીજા આગળ આપણે પચાસ સાઠ ગામડાને ભેગા કરીને મોટામાં મોટું આંદોલન કરવામાં થશે.
સામાજિક કાર્યકર્તા. આજે પચીસ વર્ષથી, બે હજાર એકથી ને બે હજાર પચીસ સુધી પચીસ વર્ષ પૂર્ણ થયા, વાડિયા ગામમાં કામ કરું છું. અને વાડિયાના લોકો જે અત્યારે હાલની તારીખમાં જે વર્ષો પહેલાં હતું એને ભૂલીને અત્યારે સારા રસ્તે જઈ રહ્યા છે. છોકરાઓ ભણી રહ્યા છે, એ લોકો ધંધા રોજગારી કરે છે. આ બધું કરવા છતાં કોઈને ખબર નહીં, મને ખબર નથી કે આ લોકોને ખબર નથી, કોઈ પણ એવી કોઈ ગુજરાતી મૂવી રિલીઝ કરે છે, એનું નામ શક્તિ છે. અને શક્તિના નામ ઉપર અત્યારે શક્તિ એટલે માં જગદંબા કહેવાય, એના ઉપર એક કલંકિત કરી અને વાડિયાનું નામ લઈ અને કલંકિત એવી સ્ટોરી બનાવી રહ્યા છે. એટલે એમને પહેલાં તો ઇતિહાસની ખબર નથી કે બે હજાર બસો વર્ષ પહેલાં આ બધું, અને ઇતિહાસ વગર આ આ લોકો જે આ લોકોને કલંકિત કરી રહ્યા છે, એના માટે ખરેખર એ લોકો ઉપર કેસ થવો જોઈએ, એ એની મૂવી રિલીઝ ના થવી જોઈએ. અને એ પોતે જાણ્યા અને જોયા વગર જ્યારે આ રિલીઝ કરી રહ્યા છે ત્યારે એના ઉપર મોટામાં મોટો કલંક થશે અને એના ઉપર આ બહેનો, આખું ગામ, અમે પહેલાં તો એના ઉપર અમે પગલાં એક્શન લઈશું અને જો કંઈ એક્શન લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન સાથે ભૂખ હડતાળ ઉપર બેસીશું.